નજર કરીએ જૂનાગઢ ઉપર તો જૂનાગઢમાં શિવરાત્રિના મેળાને લઈને તંત્ર સતેજ થઈ ગયું છે કે જ્યાં 5 માર્ચથી 8 માર્ચ સુધી કરાશે આયોજન. મહાશિવરાત્રિના મેળામાં 10થી 12 લાખ ભક્તો આવશે, જ્યાં ભક્તોને તકલીફ ના પડે તે માટે પોલીસ વિભાગની પણ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે.
આગામી 5થી 8 માર્ચ સુધી મહાશિવરાત્રિનો મેળો ભવનાથ ખાતે થવા જઈ રહ્યો છે, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં જ્યારે ભાવિકો અહીંયા ભવનાથ ખાતે આવવાના છે ત્યારે એમની સલામતી માટે હાલમાં પોલીસ છે ત્યાં દરેક ધર્મના સ્થળો, હોટલ ધાબા ચેકિંગ, એમનું બીડીએસ ચેકિંગ અને સાથે સાથે વાહન ચેકિંગ કે જેમાં ખાસ કરીને કાળા કાચવાળી ગાડી અને નંબર પ્લેટ વગરના વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરવાની કામગીરી ચાલુ છે. લોકો આ મેળો ખૂબ સુરક્ષિત અને શાંતિમય વાતાવરણમાં માણી શકે એ માટે પોલીસ તરફથી તમામ હાલ પૂર્વ તૈયારી ચાલુ છે. લોકોને ખાસ એક અપીલ છે કે આ આપણે સૌ જાણીએ છીએ કે આ ભવનાથનો મેળો ભવનાથ જવા માટેનો જૂનાગઢ શહેરમાંથી એક જ માર્ગ છે, તો દરેક લોકો જવાવાળા લોકો અને આવવાવાળા લોકો એક જ માર્ગથી આવે છે. એટલે મજેવડી જે દરવાજા છે ત્યાંથી શરૂ કરી અને ભવનાથ સુધીના જે રોડ છે ત્યાં રોડ ઉપર કોઈ પણ પાર્કિંગ ન થાય એના માટે નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવ્યો છે. એટલે રસ્તામાં આવતા જે નિશ્ચિત કરેલા એવા ડેઝિગ્નેટેડ પાર્કિંગની વ્યવસ્થામાં જ આપ આપનું વાહન પાર્ક કરો. રસ્તામાં બ્લોક કરવાથી બીજા અન્ય લોકોને અવર જવરમાં આ ખાસ એમને અડચણ થાય છે. એ દિવસો દરમિયાન ભરડાવાવ જે સ્થળ છે ત્યાંથી નો એન્ટ્રી રાખવામાં આવશે અને આગળ જે સ્મશાન ત્રણ રસ્તા છે ત્યાં સુધી કેટલાક સિનિયર સિટીઝનોને રિક્ષામાં ત્યાંથી ગોળાઈ થઈ અને ગિરનાર દરવાજે પરત થઈને.